બે હજાર સોળ સત્તરમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજના જે ચાલુ થઈ ત્યારથી સોળ સત્તરનું વર્ષ છે એ દુષ્કાળગ્રસ્ત રહ્યું, સત્તર અઢાર છે એ અતિવૃષ્ટિવાળું રહ્યું, અઢાર ઓગણીસ છે એ ફરીથી દુષ્કાળગ્રસ્ત અને લગભગ સાતસો પચાસથી વધારે ગામોને સરકારે દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યા હતા. એમાં અમરેલી તાલુકા જિલ્લાના પણ ગામો દુષ્કાળગ્રસ્ત હતા. સરકારે ત્રણ હજાર સાતસો પચાસ કરોડનું પેકેજ પણ આપ્યું હતું. ઓગણીસ વીસ છે એ અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયો. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી ચોવીસ કલાક બોતેર કલાકની અંદર ખેડૂતોએ સાત લાખ પચાસ હજાર ખેડૂતોએ પાક નુકસાનીની અરજીઓ કરી હતી. ચારે ચાર વર્ષ કુદરતીની આપત્તિવાળા રહ્યા, તેમ છતાંય પાક વીમો છે એ ખેડૂતોને જે મળવો જોઈતો હતો એ ન મળ્યો. જોયા જેવું એ છે કે ચારે ચાર વર્ષ સરકારે આર્થિક પેકેજ પણ આપ્યું અને આ પેકેજ સરકાર આપે છે એનો અર્થ એવો કે પાક નુકસાની હતી. જો સહાયના પેટે ખેડૂતોને પાક શું કહે પાક નુકસાનીનું વળતર મળતું હોય તો ખેડૂતોનો હક જેમાં પ્રીમિયમ ભર્યું છે એ પાક વીમો શાના માટે ન મળ્યો. એટલે એમાં અમે સતત લડત કરતા રહ્યા. દેવગઢ અમરગઢ ગામના સૌ પહેલા અમે જે પાક વીમાના પત્રકો જાહેર કર્યા એ મુજબ ખેડૂતને એકસઠ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર પાક વીમો મળવાપાત્ર હતો, એની જગ્યાએ એક હજાર અને આઠ રૂપિયા જ માત્ર પાક વીમો આપવામાં આવ્યો. ત્યાર પછી માણાવદરના, ત્યાર પછી મૂડીના અને હમણાં છેલ્લે ચાર દિવસ પહેલા જુનાગઢના ભેસાણ તાલુકાના પાંત્રીસ ગામોના પત્રકો હિસાબો જે વીમા કંપનીમાં કામ કરતા હતા એ માણસો, જે ગ્રામ સમિતિ બનાવી હતી એ ગ્રામ સમિતિની અંદર તલાટી મંત્રી, ગ્રામ સેવક છે, પછી સહકારી મંડળીનો મંત્રી, ગામના બે ખેડૂત આગેવાનો, એ લોકોએ એ સમયે જે આંકડાઓ ભેગા કરી રાખ્યા હતા એ આંકડાઓનું સંકલન કરી અને હિસાબ કર્યો તો ભેસાણ તાલુકામાં સત્યોતેર હજાર હજાર પ્રતિ હેક્ટર પાક વીમો ખવાઈ ગયો, ચવાઈ ગયો. આજે તમે મારી પાછળનું જે આખું લિસ્ટ જોવો છો, આ અમરેલી જિલ્લાના બે વર્ષના સત્તર અઢાર અને અઢાર ઓગણીસ, આ બે વર્ષના પાક વીમો કયા ગામમાં કેટલો થાય એમ હતો, કયા તાલુકામાં કેટલો થાય એમ હતો, કેટલા ટકા થાય એમ હતું, એનું આખે આખું અમે આ લિસ્ટ આપ્યું છે. આ આંકડાઓ પત્રકો જે છે સરકારે એના ઉપર બેન કર્યો, ત્રણ વર્ષ સુધી ન જાહેર કરી શકાય. ત્યાર પછી અમારા ધારાસભ્યશ્રીએ સંકલન સમિતિમાં પ્રશ્ન પૂછ્યા તો એમાં સરકારે ગોળ ગોળ જવાબ આપ્યા, આરટીઆઈમાં ગોળ ગોળ જવાબ આપ્યા. અત્યારે આપણે જોઈએ છીએ આ અમરેલી જિલ્લાની અંદર મગફળીનો પાક વીમો છે એ લગભગ સિત્યાસી અઠ્યાસી ટકાથી નેવું ટકાની આસપાસ અમરેલી જિલ્લામાં સોળ સત્તર સત્તર અઢારની અંદર મળે એમ હતો. અઢાર ઓગણીસની અંદર તમે કપાસમાં નજર કરશો તો લગભગ સત્યોતેર અઠ્યોતેર ટકાની આસપાસનો પાક વીમો બિનપિયત કપાસમાં થાય એમ હતો. એવી જ રીતે પિયત કપાસ છે એમાં પણ અડસઠથી લઈ અને ચિમ્મોતેર ટકા સુધીનો પાક વીમો જે છે એ આમાં ખેડૂતોને મળવાપાત્ર હતો. એની સામે કેટલા ટકા મળ્યો છે એ તમે ખેડૂતોને જઈને પૂછશો તો ખબર પડશે, ઝીરો પોઈન્ટ અડસઠ ટકા, અઢાર ટકા, બાર ટકા, છ ટકા, નવ ટકા. એટલે સરકારે જે તેત્રીસ ટકાનું ધોરણ નક્કી કર્યું હતું પાક નુકસાની માટે કે એસડીઆરએફ મુજબ એને વળતર સરકારની સહાય ક્યારે મળે? તો તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય તો મળે. તો સવાલ એ છે કે સરકારે જે સહાય માટેનું ધોરણ નક્કી કર્યું હતું તેત્રીસ ટકા, એટલા ટકા પણ વીમો અમરેલી જિલ્લાના ખેડૂતોને મળ્યો નથી છેલ્લા ચાર વર્ષની અંદર. એટલે ત્યારે અમને શંકા ગઈ, એટલે અમે ગામે ગામ જઈને આવા સત્યમભાઈ અને અહીંની લોકલ આખી આખી ટીમ, જિલ્લા કોંગ્રેસની ટીમ, વીરજીભાઈ આખી સહકારી મંડળીઓમાં જે સહાયતાઓ કરી, મંત્રીઓને મળાવી અને એમની પાસેથી જે પત્રકો હિસાબો આપ્યા, એના આધારે અમે આજે અમરેલી જિલ્લાના આંકડાઓ દાવા સાથે કહીએ છીએ કે આ આંકડાઓ એક ટકોય ખોટા નથી. જો ખોટા હોય તો સરકાર છે એ સાચા પત્રકો જાહેર કરે. એમની પાસે દરેક જિલ્લાની અંદર પત્રકો છે, આ પત્રકો છે એ સરકાર જાહેર કરે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પણ સરકાર આ પત્રકો જાહેર નહીં કરે. એટલા માટે નહીં કરે કે જો જાહેર કરે તો ઓછામાં ઓછો ગુજરાતમાં પાંત્રીસથી ચાલીસ હજાર કરોડ રૂપિયા જે દર વર્ષે ખેડૂતોને પાક વીમા પેટે આપવા પાત્ર હતો એ નથી આપ્યો. દાખલા તરીકે બે હજાર સત્તર અઢારની અંદર જે ખેડૂતો હતા એ સત્તર લાખ ખેડૂતોએ વીમો લીધો હતો, પચીસ લાખ હેક્ટરની અંદર વીમો વિસ્તાર હતો એનો, અને અગિયાર હજાર નવસો ને પંચોતેર કરોડ રૂપિયા ખેડૂતોને પાક વીમો મળવા પાત્ર હતો. એની સામે અગિયાર હજારની સામે એક હજાર ને છોતેર કરોડ જ ખાલી આપ્યા છે. સોળ સત્તરની અંદર ઓગણીસ લાખ ખેડૂતો હતા, ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર પાક વીમાનો વિસ્તાર હતો, ખેડૂતોને વીમો મળવા પાત્ર બાર હજાર કરોડનો હતો, એની સામે માત્ર બે હજાર બસો કરોડ આપ્યા. અઢાર ઓગણીસની અંદર એકવીસ લાખ ખેડૂતોએ છવ્વીસ લાખ હેક્ટરની અંદર વીમો લીધો હતો, એમાં ખેડૂતોને મળવા પાત્ર તેર હજાર કરોડ પાક વીમો મળવા પાત્ર હતો, એની સામે માત્ર બે હજાર સાતસો કરોડ આપવામાં આવ્યા. બે હજાર ઓગણીસ વીસની અંદર ટોટલ ચોવીસ લાખ ખેડૂતોએ વીમો લીધો હતો અને એમાં જ ઓગણ ઓગણત્રીસ લાખ હેક્ટરની અંદર ખેડૂતોએ જે વીમો લીધો હતો એ ખેડૂતોને સોળ હજાર કરોડ રૂપિયા પાક વીમો મળવા પાત્ર હતો, એની સામે એકસો ને અગિયાર કરોડ જ પાક વીમો આપ્યો. એટલે આ જો સરવાળો કરવામાં આવે તો ખેડૂતોને જે પાક વીમો મળવા પાત્ર હતો એના દસ ટકાએ ચાર વર્ષમાં સરકારે પાક વીમો આપ્યો નથી. નેવું ટકા પાક વીમો છે એ સરકાર વીમા કંપનીઓ સાથે ભાગીદારી કરી અને ભાજપના મળતિયાઓએ પાછલા બારણેથી લઈ લીધો છે. હું દાવા સાથે કહું છું, અમરેલી જિલ્લાના અઢાર ઓગણીસનો જે દુષ્કાળગ્રસ્ત વર્ષ હતું, આ વર્ષનો એકલા અમરેલી જિલ્લાનો જેટલો પાક વીમો થતો હતો એટલો પાક વીમો સરકારે આખા ગુજરાતમાં નથી આપ્યો. એવી જ રીતે ઓગણીસ વીસની અંદર જેટલો પાક વીમો માત્ર અમરેલી જિલ્લાનો થતો હતો એટલો આખા ગુજરાતમાં બધાયનો ભેગો મળી અને નથી આપ્યો. એટલે ઓલ ઓવર જે ગુજરાતમાં પાક વીમાનો ભ્રષ્ટાચાર છે એ લગભગ પાંત્રીસથી ચાલીસ હજાર કરોડનો ભ્રષ્ટાચાર છે.
આ અલગ અલગ જિલ્લાઓમાં જે આંકડાઓ રજૂ કર્યા છે આના ઉપરથી સૌરાષ્ટ્રના ખેડૂતોએ સમજવું જોઈએ કે અમરેલીના આ પત્રકો હિસાબો મળ્યા છે એટલે પાક વીમાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. ભાવનગરમાં પણ એ જ પરિસ્થિતિ હોય, આ બાજુ રાજકોટમાં પણ એ જ પરિસ્થિતિ હોય, આ બાજુ જુનાગઢમાં તમે જાહેર કરી ચૂક્યા છીએ. એટલે બધે જ આ પરિસ્થિતિ છે, એની સામે પાક વીમો મળ્યો નથી. ત્યારે આજે જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને ચેલેન્જ સાથે કહીએ છીએ કે આ પાક વીમાના પત્રકોના આંકડા હિસાબો અમે જે જાહેર કર્યા છે એ તો જાહેર લોકો પાસેથી મળ્યા છે. તમારી પાસે ઓફિશિયલી સ્ટેમ્પ મારેલા પત્રકો છે, એ પત્રકોને જાહેર કરવામાં આવે અને શું કામ તમે દબાવીને બેઠા છો? એ શું એ આરટીઆઈમાં માંગીએ તો એમ કહે છે કે આ રાષ્ટ્રીય સલામતી સાર્વભૌમત્વને લગતી બાબત છે, આપી ન શકાય. હું જાહેર માધ્યમોના માધ્યમથી પૂછવા માંગુ છું કે પાક વીમાના પત્રકો હિસાબો સરકાર આપી દે તો દેશમાં સાર્વભૌમત્વ ક્યાં ભાંગી જવાનું છે? પાકિસ્તાન ક્યાં ભારત ઉપર હુમલો કરી દેવાનું છે? આ તો પાક વીમાની માહિતી, આ રાષ્ટ્ર સલામતીની કોઈ માહિતી જ નથી કે તમે ન આપી શકો. પણ સરકાર એટલા માટે નથી આપતી કે જો આપે તો આ ભાંડા ફોડ થાય એમ છે. ભ્રષ્ટાચારનો આજે અમે જે અત્યારે હમણાં ફુગો ફોડવાના છીએ એમ ફુગો ફૂટી જાય એમ છે. એટલે દરેક ગામની અંદર જે ક્રોપ કટિંગ થયેલા છે, જે ગ્રામ સમિતિ બનેલી હતી, ગ્રામ સમિતિએ જે ક્રોપ કટિંગ કરેલા છે એના પત્રક એક બે ત્રણ ચાર એવાય અને ટીવાય સરકાર જાહેર કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એમ છે. સરકારને ચેલેન્જ સાથે કહું છું કે આ પત્રકો જાહેર કરો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.